પોરબંદરમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના માટે લાભાર્થીઓને વારંવાર ધક્કા ખાવા પડે છે અને નવા કાર્ડની મંજૂરી મળવામાં 15 દિવસથી વધુ વાર લાગે છે, જેથી ઈમરજન્સી બીમારીવાળા દર્દીઓ તેનો લાભ લઈ શકતા નથી. અગાઉ 24 કલાકમાં કાર્ડ મંજૂર થઈ જતું હતું, હાલ ઉપરથી મંજૂરી મળવામાં વિલંબને કારણે લોકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે, ત્યારે યોગ્ય કરવા માંગ ઉઠી છે. પોરબંદરમાં પીએમજેવાય કાર્ડની કામગીરી સિવિલ હોસ્પિટલ ખાતે કરવામાં આવે છે, જ્યાં નવા કાર્ડ કાઢી આપવામાં આવે છે. અહીંના સ્ટાફ દ્વારા અરજદારોની મદદ માટે તુરંત કામગીરી કરવામાં આવે છે અને તેઓને મદદરૂપ બની ફોર્મ ભરી કાર્ડ કાઢી આપવામાં આવે છે. અગાઉ કાર્ડ માટે એપ્લાય થયા બાદ 24 કલાક પૂર્વે જ તે મંજૂર થઈ જતું હતું, તેથી ઈમરજન્સી બીમારીમાં પણ દર્દીઓનો તે ઉપયોગી થઈ શકતું હતું અને બીમારીનો મસમોટો ખર્ચ બચી જતો હતો. પરંતુ છેલ્લા કેટલાક દિવસથી કાર્ડ માટે એપ્લાય થયા બાદ તેને મંજૂરી આપવામાં 15 દિવસથી વધુનો સમય લાગે છે, જેથી લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને ઇમરજન્સી દર્દીઓને કાર્ડ ન મળવાથી તેને સારવારનો મસમોટો ખર્ચ ભોગવવો પડે છે, જે ગરીબ દર્દીઓને પરવડી શકતો નથી. આ અંગે સિવિલ હોસ્પિટલ ખાતે કાર્ડ કાઢવાની કામગીરી કરતા કર્મચારીને પૂછતા તેણે એવું જણાવ્યું હતું કે અગાઉ તાત્કાલિક એપ્લિકેશન મંજૂર થઈ જતી હતી, આથી દર્દીને કાર્ડ ઉપયોગી નીવડતું હતું, પરંતુ હાલમાં ઉચ્ચ કક્ષાએ કાર્ડ મંજૂરી આપવામાં જ 15 દિવસથી વધુનો સમય લાગે છે. આથી વહેલી તકે મંજૂરી આપવામાં આવે તો ગરીબ દર્દીઓને ફાયદો થશે. આથી તુરંત કાર્ડ મંજૂર કરવા માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Porbandar Times.